મસાલો ખાવા પૈસા નહીં, ગોમનો છોકરાને બગાડું તારે. મારે ત્યાં પૈસા નહીં મસાલો ખાવાનો. લે જીગર, લે મસાલો બસાલો હોય તો ખવડાય કે
હા ગૂગલ. એટલે હું તો કહું મસાલાને,
તો આપણે તું યાર ખાવાનું રસ તો જિંદગી આગળ વધી.
હું તો નહીં ખાતો યાર. અમે તો પત્તો ફોન અમે તો ખવડાવતો, અમે નહીં ખાતા એ બધું.
એટલે પંટો વાળી વાત સાચી હે, પણ તે થોડો મન તો ખવડાય કે તું ના ખવાય તો મને એક તો ખવડાય.
મારા પૈસા હું તને તને કોણ ખવડાવે?
સાત રૂપિયાનો આવે, કોઈ વધારે નહીં આવતો.
મારા પૈસા હું ના ખાઉં કઈ ખાવા?
એટલે મને તો ઓળખતો નહીં, હું કોણું રઘુ રાગા રઘુ રાગા.
શું રઘુ રાખે ગૂગલ નો તારું
કોને કીધું ગૂગલ નો એ મારું?
ઘેર જઈને જોઈ દેજે.
હા તો હું જોઈ લે આધાર કાર્ડમાં.
હા જોઈ દેજે.
હા બીજો બગાડું અત્યારે આવશે.
હેડ હેડ.
એ કાળો
બોલ બોલ,
અલગ દુનિયામાં જાવું ભાઈ,
તારા જાવું?
તારે જાવો હું લઈ જાઉં સગમો.
સાચું કે અમારે જવું?
હા
બોલ,
તો પેલા એક મસાલો મંગાય.
મંગાવું એ. ઓ ભાઈ,
હા તો હળો પેલા શક્તિ આવે ને,
બોલો કાળુબા.
એક મસાલા લેતા ત્યાં દુકાને નોમ લેજે મારે.
હા
દોડજો પાવ સીધા પોકારી લે મને સરગું.
જો આ મસાલો આવે કે હું તને સગમાં બધું બતાડી દઉં.
હા તો તો આપણે
શું ચાલે?
આવો ભાઈ, એવું
અલગ દુનિયામાં
હજુ આવી ગયો, આવી ગયો. તમે મંગાવ્યો તો આવો જ.
લો કાળુબા, મસાલો લાયો.
જા જા જગ્યા તો
મસાલા બનાવી દઉં
બનાવી દો, બનાવી.
ને. બીજું તમને શું કહેતો હતો? કઈ મસા મસાલો ખાવાનું રાખો.
શું કહેતા હતા? ના ના યાર, એ મસાલા બસાલા નહીં ખાતા,
કેમ નહીં ખાતા? કેમ નહીં ખાતા?
નહીં ખાતા અમે.
પણ કમી ડરો કોનાથી? ખાલી એ કોણ? હું તારા ભાઈને ના કહું યાર,
ના ના તૈયાર ભાઈને કહી દો ને યાર, માર ખવડાવી દો.
ના કહ્યું એટલા ગળાવજી વિશ્વાસ નહીં.
નહીં વિશ્વાસ, તમે તો માર ખવડાવો યાર ઘેર આવી.
ક્યાં દાડા માર ખવડાવી? કદી કીધું
ના યાર, શું નક્કી, તમે તો યાર ખવડાવો
ધોણા દાળ ખાધી હતી તમે ભેગું રહીને, તો મેં કીધું તું ધોણા દાળ ખાધા.
તો ધોણા તો યાર સમજ્યા, તમે તો વાત કેવી કરો ધોણા દાની.
હા તો મસાલા ના કહો લે કોઈને, ના કહો કોઈને,
આ તો મસાલો હ, તમે તો કહી દો યાર. ના ના યાર, કહી દો.
લે ના કહો. વિશ્વાસ રાખ તું કાળો, સાચું કહું, સાચું વચન લે તારા, સાચું.
સાચું કોની ભાઈ? હા તો સાચું ને. હવે તો બનાવો હેડો.
હા મસાલા જો તું ખાતો રહે, ખાલી યાદ કરે મને. રઘુનો મસાલા ચેવો હે.
આ હું ખાતો તો નહીં કદી ભાવ, કદી ખાતો નહીં હું ભાવ.
એ પેલો મળે ને જીગો, હા તે હીરો મને શું કે ખબર? હા આધાર કાર્ડમાં કે તારા નામ શું હોય ખબર?
ગૂગલ હા તો હા,
ગૂગલ નામ. મારો આધાર કાર્ડમાં નામ ચેક કરવું પડશે હવે.
ગૂગલ જ છે
આ રઘુ નામ પાડ્યું હોય એ
એ તો ખાલી તમારે એમ કી
તૈયાર, મને તો ખબર નહીં આધાર કાર્ડ જોવું તારે.
ગૂગલ નો તમારે જઈને જોજો થોડો છે ઘેર.
હા હું જોવું ઘેર જઈને.
હા
બીજું બોલો, તમે મારા હાથી અડો.
હા યાર, જુઓ છો તાણ.
હવે આપણે એક છોકરો હે, એને મસાલો ખાતા શીખવાડવા
હા બે યાર, ના શીખવાડો યાર, કોકનું નોમ આવે યાર.
ના આવે યાર. તમે આપણે બે જ નો,
ના ના, તમે એવા ધંધા કરો ભાઈ, મારે નહીં કરવા.
એટલે આપણા બે રા પૈસા નીકળી જાય બારે બાર. હા પૈસા હે ના ના નહીં આવે કોઈ આપણે લાવવાનું નહીં.
મારે એવા ધંધા કરવા જ નહીં. મારે એવા ધંધા નહીં કરવા ભાઈ.
આપણે મસાલા મફતમાં ખાવા મળે
તમારે નહીં ખાવા મફતમાં, અમે તો ખાતા નહીં. આ તો તમે કીધું એટલે, તમે હાલી નાખો.
એવું છે.
હું તો
પણ તમે ખાજો એક દાડનો ખો ખાલી, જો બીજી વખત મને યાદ કરશો રઘુને.
ના.
આ રઘુ રે રઘુ એ બોલે ને બીજી વખત ફરી નહીં જાય.
હા તો ગૂગલ, એટલે ગૂગલ નોમ જ તમારું ગૂગલ.
એટલે રઘુ કહેવાનું, મારું નામ રઘુ. હું આ ગૂગલ ન પાડી કોને?
હા, તમે શું ખબર કોને પાડે
આ ગૂગલ ન પાડી કોને એ મને કે
ગૂગલ?
ગૂગલ હતું કોણ?
એટલે આ યાર શું તમે તો આખો દાડો તમારું ગૂગલ હજ.
એટલે મારું નામ આ જો બે રોણા મસાલો ખો, બે રોણા ને ખો ને એમ કોઈને નાખો.
ના ના, મારું નહીં ખાવા. લો લો.
બે રોણા લો જો જો હું કોઈને નાખો વચન.
હમ હમ
હા હા મખા હવે માં કોક મગજ ફેંક
ખવડાવ્યું તમે તો યાર, મને કોક થાય બે ભમા
હું ખાય રઘુ. હું કા ભલે કયું તાતમાં હાથે મખા ખાશો
બધું ભમા.
બમા. તમ આપણા છોકરાને શીખવાડ કે મખા બધું
ના, મારે મારે શીખવાડો.
બે કોઈ ના ખાય. હું બેઠો, હું તને કહી દઉં ઉપાય એ કે કઈ કમું.
ના ના, નહીં તેડો, નહીં તેડો. ના, જો ખવડાવ્યું તમે યાર,
હા બે કોઈ ના ખાય.
ચક્કર આયા એક તો શું યાર.
કઈ મસાલા શું લાગ્યો મારો?
આમ તો સારો હતો.
ખાવા પડશે, ખાવા પડશે.
ના, હવે નહીં ખાવા મારે. ના ના, નહીં ખાવો.
માં ગમ થઈ રહ્યો યાર.
થઈ રહ્યો તો મારે નહીં ખાવો બસ.
બીજો મંગાવો ને હવે બે અગો અગો
ના ભાઈ, આખો પૈસા નહીં મારા કે મારા ભાઈ હમણાં મારી નોખી ઘેર જાય તો
ત્રણ બા ભાઈની ડર લાગે.
તમારા ભાઈની ડર જ લાગે ને તારે.
હા જો તમે
ડર જ લાગે તને, ડર લાગે મને મારા ભાઈની.
કોઈ ન ખાય, મને પાડી ચૂકો.
અરે યાર, તમે તો મસાલો ખવડાય તો ભમાઈ છો.
હું જો લેવાને
શું હોય ભાઈ કમાના તમે કમ
નહીં જગવા
અમાર તો કોઈ નહીં. આ તો પડી ગયેલા જોવા આવ્યો તો કીધું શું.
ના ફોન શું હાર્યા હોય તા?
આ તો ફોન
એટલે શું ફોટા નહીં પાડતા?
શું આવે રે?
ના ના, ફોન બંધ, આ દેખો બંધ.
કામ કજુ ખોલજો,
ના ખોજો
એ તો નહીં, ચાર્જિંગ થઈ ગયું.
વાહ માં ભાઈ તું બોલ કે ગૂગલ નો માં
ચાર્જિંગ થઈ રહ્યું તો ગૂગલ જ ન મને.
ત્યાં ગૂગલ નો અમે
રઘુ.
હું માર ઘેર જો ભાઈ, તમે તમારે જો.
એ ભાઈ
તું જા હવે ઘેર જા તારે, હેડ હેડ.
તા જા કુ ગયા તારે ફોટો પડી ગયો ના આવે કે મારું નામ નહીં.
આજ કાળો વિડીયો બની ગયો હે. હવે એના ભાઈ કન જવું પડશે. અરે દેખ, આ પેલા ગૂગલે ખાતા શીખવાડ્યો ને. હા, આ દેખ ચો ચો ભમીન પડ્યા. ઓ ચો પડ્યા તા હવે પા. હવે જવું જ પડશે એને ભાઈ કન, યસ ભાઈ કન જાઉં ને બતાવું એને વિડીયો તો કે મારતા પૈ તો જવું જ પડશે આજ.
હા યશ ભાઈ ચો હસી જાય રે? હા હસી જતા તો ચાલે મંદિરે જઈશ. શું વેણા લે તમે યશભાઈ?
અલે આ દૂધી વાઈ હે કે?
એટલે આ વેલા ચડાવ ઊંચા.
મોટી ખાતો લઈ જાય.
અલે ઓદરા ખાઈ જાય, શું લઈ જાઓ તમે?
અરે એ બધી વાત મેલો, તમે ભાઈ મસાલા ખાય.
કોણ?
એટલે હું કી તું કને કી તું?
તમને કહો તમે ભાઈ મસાલા ખાય.
એટલે એમને એમ તો કોને માથા બારે કોઈ
એટલે ના હોય યાર આવું તો અયોન ભાઈ હું ઓળખું કે પારી પટમ ઓળખું.
એટલે એ તમે ઓળખતા એટલે એ ઓઠો ઓઠો ખાય મસાલા.
કોઈ હાથ પેઢીઓમાં કોઈ નહીં ખાધું ને?
હમણાં તો મને વાયન મળી ગયો.
એટલે આઠમી પેટી ખાવાનું ચાલુ કરી દીધું સમજી લો.
એવું છે? એટલે કોઈ પ્રૂફ પ્રૂફ હોય તો લાય, તો લાય તાર.
તો હાન માર. આ તમારા ભાઈ હા કે ના?
સે કે નહીં? સે સે. શું થયું?
એટલે ઓદરા બેઠા એવો પથરો પર.
અલે ઓદરા તું મારા ભાઈ મસાલા ખાઈ બોલાય ને તું એને.
હવે બોલાવ, હું ફોન કરું એને. હલો,
ભાઈ હું જાઉં તા
હેલો,
ચો જોઈ
શું અહીં કાળો?
કીધું હવે જાઉં.
ઉભો
ગમો તો
હા તો એ શેતરે શેતરે તાર ભાઈ બોલાવી.
રે, તને પ્રૂફ આલવાનો.
હું તો હુરવા જાઉં.
બરોબર બોલાવી, કોઈ કોમ આવે, કોઈ ઓદરા આયા છે.
હા, વેણ આવું.
હા જલ્દી આવજે.
હા,
ક્યાં ઓદરા આવે
આવા ખાજો.
મોટી તો લઈ.
મારશો કે
ઉભો રે, ઓદરા કાઢવાનું હોતું આ તો કોમ આવશે.
દૂધી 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 દૂધી.
હા આવ્યો.
આ દૂધી તે હોય.
તમે ભાઈ પાણી મેળવ્યું. ઓહ, તમે આ શું કરો? હાથ ચમ પકડ્યું?
મસાલા ખોઈ? હા, મસાલા ખોઈ.
કોને કીધું આવું?
આર્યો કે હે
તમે તો હાલ બોલતા આ લો, આ પકડો.
એના ભાઈ
શું ચમ લે? હા
એટલે ના કહું કદી આ બનાવ
આર્યો કે હે કે તું મસાલા ખોઈ,
આ બધા.
એ મને તો મળો લે.
એટલે તું આવી રીતના જેને તેનો ઓઠો લઈ
હા, તમે આવું કી લે, આવું કી ખોટું લાવજો. તમે
લે.
આ વિડીયો જો, તું વિડીયો તું ચમ આવું ક્યાં તો
આવું કી, આવું કહેવાનું કોને કીધું તને? આ બધું એ વાળું હે.
અલા ભાઈ તું ડંફાસ મત છાર.
આ એ આય આ એ
એટલે
એઆઈ બે
આય.
હમણાં તો તું નતો આવ્યો
હું હમણાં આવ્યો તો
અલે બે ચાર મેલો ભાઈ, હાથું બોલશે એટલે બે ચાર મેલો.
તો પછી હું ના મેલી કોલે મોટો ભાઈ ઉભો એરો
વિડીયો બતાય ને, વિડીયો બતાય ને તું પેલા
એટલે શેનો તું મેળવાય છે કોઈ વિડીયો
મેલ છે.
વિડીયો વિડીયો બતાય.
વિડીયો વિડીયો જો
તો એ થી બધા બનાવેલો હોય આ બધું એ.
એઆઈ થી એઆઈ થી
એ આય.
હા,
બે મેલો તો સાચું બોલી જા.
રિયલમાં ચક્કર ખાતો તો. હા,
એટલે ઊંઘ આવે હાલ તો.
એટલે મસાલો ખાધો એટલે ચક્કર આવતા હશે.
બસ ઊંઘ આવે પણ સાચું
સાચું સાચું કહી દે.
અંકલ જીતા હાથ મેં
ગા થા ગા થા.
હા, ગાતો તો
ઓલે મેં કોઈ
એટલે પણ
હા ફોટો.
કોઈ વચ્ચે ના પડતા લ્યા. હા, હમ મસાલો ખાઈ ખાય હવે.
અરે સુનાવો કે લે. ના ના, નહીં ખબર. ના, હવે કદી નહીં, કદી નહીં.
હા, મારા હવે સમાજમાં મારા સમાજમાં મોઢું શું બતાવવાનું?
ના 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 ના, કદી નહીં કહું. પકડો કે યાર, તમે પકડો કે શું માર ખવડાવો?
એટલે છોડ દો લે યાર, છોડ દો. પેલા જે કોને ખવડાયો કને તને એમ કે પેલા
હા,
ગૂગલ
તો એને પકડો આપણે.
ગૂગલ હવે મારા સમાજમાં મોઢું શું બતાવવાનું?
છોડી લઈને નહીં નાખો.
તે સોડી લઈને નહીં નાટો, પણ વ્યસન તો કરી કે તારો ભાઈ
અરે તમે યાર શું તો ખાલી થોડું આટલું લીધું હતું મોટા.
આટલું લીધું કે આટલું લીધું, વ્યસન કર્યું.
એ તો મને ખવડાવ કહેતો કે લે તું ખા, પણ મેં માર તો નહીં ખાવા.
તો તમે ના ખાય તો ઓઇલ શું લે ખવડાયો? ના નતા પાડી કેતા.
હું શું કામ ખાઉં?
કોકના છોકરા હુકમ બગાડો તમે.
હા, એના એના જ મને શીખવાડવા આવ્યા હતા.
હું તો ના પાડું તો મન કે કે
આ એ શીખવાડવા આવ્યા હતા. મેં આયા હતા કે ખા ખા એમ કહેતા હતા.
હા તો એ ગૂગલ આવે ને એટલે સાચું બોલશે.
શું બોલો છે?
ગૂગલ ને બોલાય તું.
તું ફોન કરીને બોલાય.
આ ફોન કરું, ફોન હું કરું.
તો પાક્કો દોસ્તાર છે ભાવ.
હેલો, શું હતો?
અરે ગોમો
આમ તો ગૂગલ ને તોડી નાખું.
વેલા તોડશો વેલા.
આ તું ઘેર ફટાફટ મંદિરે આવ.
પણ ટેમ નહીં, હું ભાઈ આવું,
એટલે ફટાફટ આઈ લે, પણ મસાલા પડે.
પણ મસાલો પડે પણ ગાય વિહોણી હું અહીંયા જઈને આવું
એ તો હું આવું ક્ષેત્રમાં. હવે
તો હું આવું પાંચ જ મિનિટમાં.
હા, જલ્દી હો.
એ
આવા આવ્યો.
જો આચાર્ય આવે
આ પાંચ મિનિટમાં આવી જા. મસાલા નામ દીધું તારે.
આપણે એને ઘેરે જડો સીધા,
એના ઘેર નહીં જાવ, આવે તો આવવા દો.
એ પાછો ફરી જાય ઓ.
એવું હેડો તાણ.
એ ઘેર હેડજો.
એને ઘેરે જડો સીધા સીધા એને ઘેર હેડો,
ધોકું લઈ લેજો હો, ધોકું.
આ ધોકું તો આવી. અરે બા, તમે હું જગ્યા બતાવું છો નહીં ગાધા ખબર હોય નહીં.
એને ઘેર હેડો. હા,
હા, હું જગ્યા બતાવું, દેખો ખાલી.
બતાવજે.
હું આટલો ઊભો, હું આટલે આ આટલો ઊભો હતો, આટલે આટલે શું કાગળિયા
આવું ખબરે શું?
એવો કાગળ પડ્યો હોય લે, ઢગલો પડ્યો.
આવું ના ખબરે, આવું ના ખબરે.
એ હાલ જ ગાધેલું.
હે એટલે
અરે પાપ પડ્યા છો ખબર, આટલા ને આટલા પડી, આટલા આળોટતા હતા પા આટલા.
ભણાવવા આવી રહ્યો.
મસાલો ખાવાની મજા કે એટલે તો કાળું ખવડાવે કે તે આ ચક્કર ખાઈને પડી ગયો.
હા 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 હા, લઈને ભાઈને કહી દીધું છે.
તે ન્યો બોલાય આપણે, મને બોલાય કે
આયા આયા લે.
એવું હોય
ત્યાં જવાનું.
બેહો હોય હોય બેહો.
આ
લો તમારો ચાલો બાપુ.
એ આ તા ભાઈ કરે લે.
મારો નહીં, એ તો ઈનો.
ના અડધો અડધો તો એમ કે તો
ઓય બે, ઓય બેહો, પેલા બેહો બેહો, મારે વાત કરવી.
પેલા તો એ વા બેસ લે, તું એ બેસ બેસ
બેસ લેવા વાત કરવી મારે.
હા, બને એવું શીખવાડી.
બેસ
હમ
હવે તને જો, તને એને તો બે પાડ પેલા તો.
આમ તાક. એ તો એના તો પડશે, તમે વાત કરો, વાત ચાલુમાં પડશે.
મસાલો હતો.
આ મસાલો કુનો?
આ મસાલો મને લાવ્યો તો સાત રૂપિયા બરોબર, એ કે આપણે બે અડધો અડધો ખાઓ.
તને તો ના મળે. હા હા
કે મેં કીધું હા. ને મેં મંગાવ્યો તો મસાલો ને એ મને મળ્યો બસ સ્ટેન્ડ.
હમ
એ કે ચા જ હોય, કે મેં કીધું એ ક્ષેત્રમાં ખાવી હોણી. તે કે મસાલો ખાઈ ગયો.
હમ હમ હમ
કે મેં કીધું સારું. તો ખાતો હતો તે એને રહ્યો
મસાલા ખોઈ જો કે આ મસાલા ખોઈ
અરે અરે હાલો
તમારો ફોન આવ્યો
આ મોઢું મોઢું જો
આ અરે અરે હાલો
ચલો, એ એ તો જોયું મેં કઈ એને લાયો
મસાલા ખોઈ
હમ હા,
સમજો, પણ તે મારા ભાઈને મસાલો ચમ ખવડાવી કઈ નહીં.
લાલ આવો, લાલ આવો.
પણ એને મંગાવી, એને મેં કીધું કીધું તું રહેતું કીધું સર પેલા એમાં સર્ગમાં જવું કીધું કે દુનિયા કે બીજી જોવી હે કે
મસાલા
હા
કે હોવે. મેં કીધું એક કામ કરવું પડે કે બોલ. મેં કીધું મસાલો મંગાય બરોબર, મસાલો મંગાવરાયો.
લે લે, આ પકડ હોય તો આ બે મેલશો કોણ મું તાણે સેટ થઈ.
એ એકા મેં કીધું તે ખા લે, હું તાર ભાઈને નહીં કહું.
હમ
આરી વાત હતી ને કોઈક પેલો જીગો હતો ને એને વિડીયો બનાવ્યો.
હા, આ રહ્યો કે.
હા, એ આ જીગાએ વિડીયો બનાવ્યો.
હા, તને દેખાતો નહીં જીગો?
એ જીગો દેખો ને કહીએ બોય બેઠો હતો અને આ કાળો મેસ લાગે થોડો એ.
કાળો એટલે નહીં દેખાણો. હું કહું
હા
એટલે પણ ઓભળો તો ખરા મારી વાત, ઓને કોઈનો નોમ નહીં આવડતો ને એમનો ઊંધો નોમ લે.
હા, એવું
ઓનું નામ શું તમને ખબર? જગ્ગુ હોય તો એમણે જોયો એનું નામ
જગ્ગુ.
અલે અરે એનું નામ નહીં યાદ રહેતું તો.
બંધ થા. તારું નામ શું હોય?
રઘુ,
ગૂગલ હે લે, જો આવો ને આવો.
લા રઘુ,
ના તો નહીં એટલે
લા રઘુ અમાર નામ તો.
હા, હું એમ કહું કે તે મસાલો ગાધો ચમ
આ મને મોઢા ગલાયો.
હા, તમે તમે લાઈ લાઈન ખવડાવો, તમે કને શીખવાડ્યો?
એટલે એને મોઢામાં ગલાયો હતો. મેં વિડીયો જોયું હતું, આમ કઈ આમ કરે તું.
એ તો કે થોડો લે ઉપર ચાર એમ કે.
ના ના, મારી ભૂલ છે.
હા, કોક તો તને ઘેરે આલારું, આ કૂતરાને ભૂએ આલારું તો ખાય બરું.
તોબા તોબા તોબા, તારા મૂડ ખરાબ.
વાપર.
હા, હું તો નહીં ખવડાવ કદી,
હવે મસાલો ખવડાય તું અને હા
અને ઓને ચમ વરે પેલા ચડાયો તમે?
નહીં ખવડાવ. એને જાતે લાયો, પૂછો એને જાતે લાયા.
ઓને રવાડે ચમ ચડાયો?
આના લીધે હું સમાજમાં મોઢું નહીં
એ લાલભા
એ
બતાય કું.
આવજો.
બંધો આગેવાન
આવો
આ શું મીટિંગ ભરી ભાઈ તમે લોકોએ?
બે હો તો ખરા હોય.
બેહો. હા હા બે.
આવો આવો, નીકળો નીકળો નીકળો.
તો એ તો તમને તો ખબર હે, આ તમારી ભાઈ કદી મોન આલ્યું?
બેહો બેહો ફટાફટ.
પણ એમ કહું, આ શું મેં મીટિંગ ભરી હે? અમોન તો યાર કહેતાય નહીં તમે.
આ ગૂગલ રહ્યું ને, ગૂગલ આપણા ગામનું કેટલું.
હા,
ગૂગલ નહીં એનું.
ગૂગલ.
ગૂગલ જ છી.
હા, ગૂગલ છે ભાઈ તમારું નામ.
હા ભાઈ રઘુ, હેડો ભાઈ,
હા,
હા બોલો.
આ ગૂગલ રહ્યું ને કેટલો વ્યસન કરે
હા,
આ નોખજો મસાલો
ઘણું જ કર. આ તો
મસાલા. જો હજુ એ
હમણાં નોખો
એ
મસાલો, અને આ બધો નેનો છોકરાનો વાદે ચડાવે.
જીવ જતો રહ્યો આનો.
છોડજો, વ્યસન શીખવાડે.
વાત રાઈટ હે.
અમે વિડીયો જોયું, આ ચક્કર ખાઈને પડી ગયા હતા. આ આ રે શિષ્ય, આ શિષ્ય
મને એક બે માણસોએ કીધું હે કે આના કારણે એવું બધું ના ચાલે કોઈ, તું બીજો ખરીદતો હશે,
તું મતાડજે
તમે શાના મારો પણ
મને ના ખરીદી કી ખબર હે ને? એ ચૂપ રે. આ મારી હવે તમે પટ્ટી જવા આયા હો, તમે ત્યાં ખો અને ખાઈને ખાઈને મરી જો, પણ તમે હે ને બીજા જે નેના છોકરા હી, આવા આવા જે આજકાલના જે ઊભા થોય એવી પેઢીઓને તમે પાડો હો પરી. હવે એ આ મસાલો ખાય, કાલ દારૂ પીસી, બીજું ગાંજા ચરક બરક જે તે ખાઈ અને પટી જાય જિંદગીની અંદર.
તમે તમે તો કોકનો છોકરો બગાડો હલ્યા.
એટલે તમે જો એક વખત એમને નતાલશો.
એ હું બગાડતો નહીં, હું હાથે ગણીને બગાડતો નહીં.
એ એ એ કોકનો બગાડો બગાડ, અમારો નથી બગાડીએ આ બધો.
હું હાથે ગણીને ના ખાવો ના ખાવો ના ખાવો કોના મરજી, તમારી મરજી નહીં,
હા
એટલે
હા,
એ તમારી મરજી નહીં.
આગેવાની લે ઘોડા જીગા આગેવાની.
બસ આ વાત રાઈટ છે ભાઈ. ભાઈ યશ ભાઈ, ખાઓ ન ખાઓ પોતાની મરજી, એટલે તમારા ભાઈની પણ ભૂલ છે.
ખાવા ના ખાવા. હા,
એટલે તમે ને એમને પણ હવે
ખાય મસાલો ખાય, હવે ખાય,
ના નીખો,
હવે જો યશુભાઈ,
હવે ખાય,
ના ના નીખો,
હવે મારો નત અને
તું ખવરાય.
હું શું કા ખબર ના ખાવું ખાવું તો આવે મરજી ની મારી.
એ કાળુ
દોત વેરી નો છો, હવે ખવડાય ખબર
ઉભા રહો.
દોત પડી
તો
રાખજો હો,
જાય.
તારા ભાઈને કહો કે તારા
દોત પડી જાય.
એ જમુ અમે
એ
ભાઈ ભાઈ દોત જુઓ,
પડી જાય.
તું ઉભું થા લ્યા, થા ઉભું.
દોત જુઓ ને
હવે ખાય તું?
અરે યાર,
ના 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 ખાઉં ના
હા
હોય એમથી કોઈ
ખાઉં
ખાય
હવે ખાય,
વળવાનું.
ના ખાઉં. ના પણ હવે બે
ખાય.
હવે જો તમે મારશો ને તો યન શું થાય ખબર?
બે જડું.
ખાલી મારની બીક રે હે, કોઈ નહીં રે બીજી બી.
ઓર ઘેર મોકલો લે, નકર હું મારું ખૂન ઓકળે. તું ઘેર જતો રે લે.
એ હેડ ઘેર કરી ઘેર.
એ ઘેર જો બે બે, નકર હું મારી નો છું આજ. હેડ. એ ઓમા ઓમા ઓમાય.
હરખી કે બે
ઓના ઓના કદી મળતો ના તું.
ઓને મુરે આ અરે મારો દોસ્તાર હતો નતો લે.
આપણે બે પ્રેમ કરતા હે.
હા
આપણે રે ને આવી રીતે તમે તમે તમારી રીતે ખો, છોકરોને શું કામ બગાડો?
તો હું યાર નહીં બગાડતો, હું નહીં બગાડ. ખાવું ના ખાવું તમારી મરજી, મારે કોઈ લે દેવા ના.
હા, મને ખબર છે,
ખાવું ના ખાવું તમારે
ગુનેગાર કદી એમ ના કે કે એને ગુનો કર્યો હ, કે કદી ના જ કે. એટલે તમે ગુનો કર્યો છે, તમે સ્વીકારો ગુનાનો, બરોબર?
શિકારું,
હા તો સ્વીકારો, અને આજ પછી તમે કોઈ છોકરાને બગાડજો નથી, બરોબર?
હું નહીં બગાડું.
તો જ તમારું સારું થાય, નકર થાય નહીં.
અમારા દોસ્તાર રહ્યા ને એ પાસે પેલી દૂધિયો વાય ને એમાં ઇન્જેક્શન આલી મોટી થવાની, પણ અમે કોઈને કો કો
હા, તો આપણા આનું
બધી નહીં લઈ જવું.
તને આલવી નહીં.
સમાધાન થઈ ગયું, બરોબર? તમે આજ પછી છોકરોને બગાડજો નથી, બરોબર?
અમે નહીં બગાડી.
કારણ કે નહીં કહેતા કે ખરાબ સંગતના કારણે ઘણા છોકરાઓ રવાડે ચડી જાય, ખબર? એટલે આજ પછી છોકરા બગાડજો નથી, કારણ કે તમે એક બગાડશો, બરોબર?
જો બગાડ્યો હા તો
તો આ દોત પડી જાય ખબર રાખજો
હું તો નહીં બગાડતો.
એ હવે લડાઈ નથી
આ બે
હો.
કરો.
બોલાવું નહીં.
લડાઈ નથી કરો ને, તમારી રાડ આપી ના જો, કારણ કે તમે એક છોકરું બગાડશો, એર્યું એક છોકરું બીજા છોકરાને બગાડશે, બરોબર?
હા તો હજી ઘેર જાવ.
સાચી વાત
ઈવન મળજો જ મત તમે.
આખા વાહની પનોતી થઈ જાય, ખબર તમાર સીતાણા.
તો લે તમે.
હવે એટલા સમજી જાજો, બરોબર?
એ આગેવાન થઈને ઘેર જા તું.
હા,
એ ભાઈ ઘેર જા તું, લપકો વધારે મારી અને તું એ ઘેર
એ આ વાળી શીખવાડો વધારે ને તું એ ઘેર જા.
એટલે અમે સમાધાન કરાવ્યું ને, અમારી જ પનોતી કરવાની.
મારે મને નહીં બનતું. શું સમાધાન તારા લો નીકળો હેડો.
આવજો તાન જો.
તમે બે પેટી આલો ઓભળ્યું, તમે બે પેટી આલો તાર સંબંધ નતું કરવાનું શીખી તો હારું.
હા, સાચી વાત, તમારા અંદર જ રહેવાનું હતું.
તમારે હા ઇજ્જત ઇજ્જત થી ભમાયો કરે.
આ તો સમાધાનની પનોતી થઈ ગઈ.
તમારો વિડીયો ગમ્યો તો અમારી ચેનલને
સબસ્ક્રાઇબ કરજો.
લાઈક કરજો,
શેર કરજો અને આના જેમ કોઈના રવાડે ચડતા નહીં.
અને કોમેન્ટ પણ કરજો.
નહીં.
કોઈને ચડાવજો એ માપ.
ચલો મળીએ બીજા.